Damnagar ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે નારોલા પરિવાર દ્વારા વિનામૂલ્યે પક્ષીમાળા અને ચણપાત્રનું વિતરણ કરવામાં આવેલું હતું. Damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નારોલા પરિવારે પુત્રી રત્ન કુમારી શ્રેયાબેનના જન્મદિવસ પ્રસંગે વિનામૂલ્યે પક્ષીમાળા, ચણપાત્ર વિતરણ કરેલા હતા. શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે જય ભગવાન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંસ્થાનના પ્રમુખ વિપુલભાઈ નારોલાની પુત્રી રત્ન કુમારી શ્રેયાબેનનો સોળમા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં વિનામૂલ્યે પક્ષીમાળા, ચણપાત્ર, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર damnagar શહેરભરમાંથી ઉપસ્થિત અગ્રણીઓના વરદ હસ્તે પક્ષીમાળા અને ચણપાત્રનું વિતરણ કરવામાં આવ્યું. શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સાંજના યોજાયેલા પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણમાં શહેરની સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓના અગ્રણીઓની વિશાળ ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં પક્ષીમાળા અને ચણપાત્ર વિતરણ કરી પુત્રી રત્ન કુમારી શ્રેયાબેનનો યાદગાર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને સમાજને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડતા વિપુલભાઈ નારોલા પરિવારની આ સરાહનીય સેવાની સુપેરે નોંધ લેવામાં આવી.